તો આજ આયા આપણે નવા વર્ષના દિવસે નાનભાઈ એક પોઈન્ટ બનાવ્યો મસ્ત મજાનો, જે પક્ષીઓ માટે. જોઈ લો, બહુ સુંદર છે. જોઈ લો, આ બધા મિત્રો મળીને આજે આવ્યા છીએ.
આંકર લે, આપણો લે યાર.
અમારા નાનભાઈએ જોઈ લો, આ ફેસ દેખાડી દીધો. આ સેવાનું કામ કરે છે. અહીંયા પોઈન્ટ છે, તમારે જો અહીંયા સેવા કરવી હોય તો કેનાલથી જંગલના ખૂણામાં છે, એમની વાડી બાજુમાં જ છે. જોઈ લો,
ગમે ત્યારે આવી જવાનું. હાલે, અમાર પાંચ નો પાડ હાલે.
કામકાજ બહુ મસ્ત છે. જો કૂતરા માટે પાણી પીવાની ટાંકી છે, નાના નાના પક્ષીઓ માટે બહુ બહુ મસ્ત જ આયોજન કર્યું છે.
ઓલામાં બિસ્કિટ અંદર પડ્યા.
અને અહીંયા જો દાણા તો છે, પણ આમાં જો આ નાનો ચબૂતરો બનાવ્યો છે. આ ચબૂતરામાં બધું મીઠાઈ નાખેલી છે.
મીઠાઈ છે.
જો હવે કામ બામ પતાવીને હવે બધાય ફોટા પાડવા માંડ્યા. તો હવે મળશું બીજા વિડીયોમાં, અને આવીને આવી સેવા તમે પણ કરતા રહેજો. જોઈ લો. હાલો, રામે રામ.
જો આવ્યું.